નમસ્કાર મિત્રો, Computer VC YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે જાણીએ કે આપણે ખેતરની વિગત ઓનલાઈન કેવી રીતે જાણી શકીએ, મતલબ 7/12/8ની વિગત આપણે ઓનલાઈન કેવી રીતે જાણી શકીએ. એના માટે સૌપ્રથમ તમારે ગૂગલમાં જઈને NERO search મારવાનું, ગુજરાત ગવર્મેન્ટ ઇન સર્ચ માર્યા પછી એમાં ઓપ્શન આવશે હોમ, ઓફિસ લોગિન અને અલગ અલગ ઓપ્શન આવશે. એમાં વ્યૂ લેન્ડ રેકોર્ડ રૂલરમાં ઓકે આપવાનું. પછી એમાં કોઈ પણ એક પસંદ કરવાનું આવશે. એમાં સર્વે નંબરની ડિટેલ આવશે ચેક કરવાની. ક્લિક આપશો તો તમારો જિલ્લો, તાલુકો અને ગામ અને પછી તમારી જે પણ સર્વે નંબર હોય એ સર્વે નંબર નાખશો અને અહીંયા કેપ્ચર નાખશો, તો તમારી ઓનલાઈન ડિટેલ આવી શકશે. પછી 8ની વિગત કેવી રીતે ચેક કરવી? 8ની એવી જ રીતે નીચે 8ની વિગત છે એમાં ક્લિક આપવું. પછી નીચે છે ખાતા નંબર નાખો, કેપ્ચર નાખો, આપશો એટલે ટોટલ ડિટેલ 8ની આવી જશે, જેમાં ટોટલ સર્વે નંબર આવે, ટોટલ હેક્ટર આવે અને ખાતેદારની વિગત આવે. પછી મિત્રો આપણે જાણશું કે 6નો હકપત્રની વિગત કેવી રીતે જાણી શકાય. જેમ કે આપણે કોઈ નોંધ પડાવી હોય કે નોંધ અંદર બોલતી હોય, ગમે તે નોંધ બોલતી, એની નોંધની વિગત આપણે કેવી રીતે જાણી શકીએ? તો નીચે લખેલું છે હકપત્રકના ગામ નમૂના 6ની વિગતો, એમાં ક્લિક આપવાનું. પછી તમારો પાટણ મતલબ જિલ્લો, તાલુકો, ગામ એ તમે સિલેક્ટ કરી શકો છો અને એમાં પછી તમે નોંધ નંબર નાખી શકો છો. એ નોંધ નંબર નાખશો, કેપ્ચર નાખશો એટલે તમને નોંધની વિગત આવશે. મિત્રો, આવા નવા વિડીયોને જોવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો, જેથી હું તમને આવા નવા વિડીયો આપી શકું. જય માતાજી.